આ બપોર જો અમે દેખીએ એક ટકાઈ લઈ દઉં અને 5000 ખુજો નહીં પૈસા બોલવા દેને સાડે 850 টাকা જીવો સાડે 850 કમા કેમ રે બેટા 850 আর 490 સાડે 850 એ નોઈ જા એ 12 બકા બકા આજે જીંદુ આ क्या चिटबा? भाई बड़ा। तो हाँ। हम जानी जानी नाम बोलते हैं बोले। ये तो कौन है पापा? ये कौन है? रे टुरका। निचे नाम लो।

por